લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જાહેર સભા, સરઘસ, રેલી, યાત્રા, લાઉડસ્પીકર વાહન તેમજ જિલ્લા કક્ષાએ હેલિકોપ્ટર અને હંગામી કાર્યાલય ઊભું કરવા સહિતની ચૂંટણીલક્ષી પરવાનગીઓ એક જ સ્થળેથી સમયસર મળી રહે તે માટે સિંગલ વિન્ડો સિસ્ટમ કાર્યરત કરવામાં આવી છે. આ સિંગલ વિન્ડો સિસ્ટમની ખર્ચ નિરીક્ષક આકાશ જૈન મુલાકાત લીધી હતી. ભારતના ચૂંટણી પંચ દ્વારા આણંદ લોકસભા માટે નીમવામાં આવેલા ખર્ચ નિરીક્ષક આકાશ જૈને સિંગલ વિન્ડો સિસ્ટમ ખાતે નિભાવવામાં આવતા રજિસ્ટરો સહિતની મંજૂરી અર્થે હાથ ધરાતી કામગીરી નિહાળી હતી. આ તકે સિંગલ વિન્ડો સિસ્ટમના નોડલ ઓફિસર નીલાક્ષ મકવાણાએ સિંગલ વિન્ડો સિસ્ટમ ખાતે અત્યાર સુધીમાં આપવામાં આવેલ ચૂંટણી સંદર્ભેની વિવિધ મંજૂરીઓ તેમજ તેની પ્રક્રિયા સંબંધિત કામગીરીથી ઓબ્ઝર્વરને વાકેફ કર્યા હતા. ઓબ્ઝર્વરે આ તકે ચૂંટણી ખર્ચ સંદર્ભે અને આચારસંહિતાના ભંગ અંગેની ફરિયાદ માટે શરૂ કરવામાં આવેલ એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલની પણ મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ટોલ ફ્રી નંબર અઢાર જીરો જીરો બસો તેત્રીસ જીરો પાંચ અઠ્યાસી અને ઓગણીસ પચાસ તથા સી વિજિલ એપ્લિકેશન મારફતે મળેલ ચૂંટણી સંબંધિત ફરિયાદો અને ખર્ચની દેખરેખ રાખવા બાબતની કામગીરીનું નિરીક્ષણ કરી તે અંગે જરૂરી જાણકારી મેળવેલી હતી. ખર્ચ નિરીક્ષક શ્રી આકાશ જૈનની આ મુલાકાત દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરી, જિલ્લા એક્સપેન્ડિચર અને મોનિટરિંગ સેલના નોડલ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અનિતાબેન લાછુન અને સિંગલ વિન્ડો સિસ્ટમ અને એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલ સહિતની કામગીરીમાં રોકાયેલ સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.